આ સભ્યતાની કરોડરજ્જુ બીજી સભ્યતાઓની વિચારધારાથી મૂળભૂત રીતે અલગ કેવી રીતે છે?
તમે કરોડરજ્જુ શબ્દ વાપર્યો, એ જ ભારતીય સભ્યતાનો સાર છે.
It doesn't have a backbone.
એને કરોડરજ્જુ નથી, કારણ કે કરોડરજ્જુનો અર્થ એ છે કે આકાર નક્કી છે. પણ ભારતીય સભ્યતાની ખાસિયત એ છે કે એ બદલાઈ શકે છે, એ સમાવી શકે છે, એ છોડી શકે છે બિંદાસપણે. આ તફાવત કંઈક આના જેવો છે. માણસે બનાવેલો બગીચો અને જંગલ. માણસે બનાવેલ બગીચો સરસ લાગે છે, પણ એમાં માણસ સિવાય કોઈ ચાલતું નથી. જો તમે 3 મહિના સુધી એની સંભાળ ના લો તો બધું ખલાસ થઈ જશે. જંગલ એવું નથી, એને સંભાળની જરૂર નથી. તમે લાખો વર્ષ પછી આવશો તોય એ ધમધમતું હશે. પણ જે માણસ સીધી લીટીમાં વિચાર કરે છે એને જંગલ અવ્યવસ્થિત લાગે છે, જંગલ અસ્તવ્યસ્ત જેવું લાગે છે, પણ એ અસ્તવ્યસ્ત જેવું નથી. એમાં એક ઊંડી વ્યવસ્થા પણ છે, પણ એ વ્યવસ્થા સીધી લીટીમાં નથી, કેમ કે એ કરોડરજ્જુ વગરની વ્યવસ્થા છે. હવે તમે કરોડરજ્જુને વચ્ચે લઈ આવ્યા છો તો?